નમસ્તે મિત્રો, આજે હું sukhdi બનાવી રહ્યો છું, જેને અમે અમારા ઘરમાં બધા લોકો એને pakwan કહે છે, બાકી જનરલી બધા એને sukhdi કહેતા હોય છે. એટલે આ બહુ સરળતાથી બનતી વસ્તુ છે, જનરલી બધાના ઘરમાં બનતી જ હોય છે. આ ઘઉંનો લોટ લીધો છે, એને એમાં અત્યારે ઘી મિશ્રણ કરી અને આ બે વસ્તુને હું સરસ રીતે હલાવી રહ્યો છું ધીમા ગેસે. પછી એમાં અમે ગોળ ઉમેરવાના છીએ. ઘણા ખાંડ પણ ઉમેરે, પણ અમારા ઘરમાં ગોળથી બને છે આ વસ્તુ. અને અને બહુ એમાં આપણે બધા ડ્રાયફ્રૂટ પણ નાખી શકીએ, બીજી વસ્તુ પણ આપણે એમાં ઉમેરવું હોય તો ઉમેરી શકીએ. તો તમે પણ કોઈ વાર બનાવ્યું હશે તો તમારો અનુભવ મારી સાથે શેર કરજો. આભાર. તો મિત્રો, આ sukhdi આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. એને આપણે ગોળ ભેળવી અને આ થાળીની અંદર ઢાળી લીધું છે અને એની ઉપર આપણે ડ્રાય ફ્રૂટમાં બદામની કટકી નાખેલી છે. પછી અત્યારે એમાં આપણે આકા પાડી દીધા છે, થોડુંક સુકાય પછી એના અલગ અલગ આપણે પીસ કરી અને ડબ્બામાં ભરી લેશું. અને એમાં આપણે એડિશનલ વરિયાળીનો ભૂકો પણ અમે થોડોક ઉમેરેલો છે, જેથી એનો સ્વાદ સરસ આવે. આભાર.